તો આપણે અગરબત્તી કરી પણ અગરબત્તીથી શીખી કાંઈ નહીં. અગરબત્તી એટલે કરવાની, ખાલી એમને એમ નહીં કે ભગવાનને સુગંધ આવે. રોજ કાંઈક શીખવાનું છે. પૂજાના ક્રમમાંથી રોજ કાંઈક શીખજો. તમને કહી દઉં, તમે પૂજા હાચી કરતા નથી ને એટલે ફળ નથી મળતું. પછી આપણે આમ કહી કે અમે તો રોજ પૂજા કરી પણ ફળ મળતું નથી. નથી મળતું એનું કારણ ખોટું કરી છે. દરેક પ્રશ્ન હોય અને પ્રશ્નના જવાબ હોય. હમણાં પાછો એક પ્રશ્ન કરું તમને કે પેલા દીવો કરાય કે અગરબત્તી? તે હમણાં બંધ થઈ જાય, જોજો કોઈ બોલશે જ નહીં કાંઈ. પેલા દીવો કરાય કે અગરબત્તી? દીવો કરાય ને, જો ખબર જ છે આજ કે, કારણ કે આ ગુજરાતી બેઠા જ બધાય. આપણે શું કરી ખબર છે? દીવો શું કામ પેલા કરી ખબર છે? જો સમજાવો, આપણે ગુજરાતી સ્વભાવ લોહીમાં છે. પેલા આમ કરીને દીવો કરી, પછી ઈ દીવામાં અગરબત્તી કરી. શું કામ કે ઓલી માચીસ બીજી બગડે નહીં ને, એટલે આપણે બચાવી. બચત આપણા લોહીમાં છે. હકીકતની અંદર એવું નથી. ધૂપમ આઘ્રાપ્યામી પશ્ચાત દીપમ દર્શયામી. પૂજા કરવી હોય ને તો પેલા અગરબત્તી કરવી પડે અને પછી દીપ પ્રાગટ્ય કરવું પડે. આ ક્રમ છે. આ જેને આવી રીતે નથી કરવી એને અત્યાર લગીની બધી પૂજા અફળ, ક્યારેય ન ફળે. અત્યાર લગીન જેટલી કરી હશે ખોટું. આપણે બચત વાળા છીએ. આમ એક જ દિવાળી એ બધું પતી જવું જોઈએ. અને પછી દીવાથી દીવા પ્રગટાવતા હોય અને પછી બોલું કોઈ એમ કેમ કે દીવાથી દીવા ન પ્રગટાવે, બીજી બાકસ લે, તો પછી એવા ગીત ગાય, દીપ સે દીપ જલાતે ચલો પ્રેમ કી ગંગા બહા કે. એ ગાવું નથી કરવું. અગરબત્તી પેલા હોય, દીવો પછી હોય, પણ બચત મૂળમાં બચત. તે હવે બચત એવી ન કરતા, એવો લોભ ન કરવો. બચાવવાનો અર્થ જ એ થાય છે. એક દિવસ બે માણસ દીવમાં ફરવા ગયા. આપણે તો દીવ નજીક થાય એટલે એનું જ કહેવાય ને. દીવમાં ફરવા ગયા ને એ મજાનો ઘરવાળો નાવા ગયો દરિયા, અને ઘરવાળી બિચારી બાર રાહ જોવે કે હમણાં આવશે હમણાં આવશે. એ ઓલો નાતો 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 ઊંડે ઉતરતો ગયો અને પછી જોરથી રાડું પાડતો હતો, બચાવો ને એ બધી રાડું પાડતો હતો. એ ગુજરી ગયો. પછી પૈસા જાજા હતા, પણ ઓલી લોભ ચાલુ કર્યો. અતિ લોભ કરે, અતિ લોભ કરે, પૈસા જ ન વાપરે. કોઈ કે તમારા ઘરવાળા વહી ગયા પછી લોભ કાં કરો? તો કે એની અંતિમ ઈચ્છા હતી. તો તમને કેમ ખબર પડી અંતિમ ઈચ્છા? એ ડૂબતા હતા ને ત્યારે મને જોર જોરથી રાડું પાડીને કહેતા હતા, હું વયો જાઉં ને બચાવો બચાવો બચાવો.
દરિયામાં ડૂબતો હતો ને એ કહેતો બચાવો બચાવો બચાવો. એ બિચારો બચાવો બચાવો કહેતો, આ પૈસા બચાવવાની હમત, બચાવો બચાવો બચાવો. તો ઓલો ડૂબતો ડૂબતો એમ કે મને બચાવો, એને બદલે આ પૈસા બચાવવાની ચર્ચા. કહેવાનો ભાવાર્થ છે, ઈશ્વર સર્વત્ર સર્વમાં સર્વદા, જેને મળ્યા એને પ્રેમથી જ મળ્યા છે, ન જ્ઞાનથી મળે ન સમાધિથી મળે. અગરબત્તીની વાત આવી એટલે તમને કહી દઉં કે અગરબત્તી પાસેથી એ શીખવાનું છે, અગરબત્તી પાસે તે શીખવાનું છે. એ પોતે આખી હળગી જાય અને સુગંધ બીજાને આપે. માણા ઊંધો છે, કોકની સુગંધ જોઈને પોતે આખો હળગી જાય, કોકની સુગંધ જોઈને આખે આખો માણા હળગી જાય. અને તમને ઈ કહી દઉં, દીવાને ફૂંક મારો તો ઓલવી હગાય, અગરબત્તીને ફૂંક મારો તો ન ઓલવાય. કારણ કે પોતાની જાતને હળગાવે ને એ કોઈથી ફૂંકતી ન ઓલવાય મારા વાલા, કે પોતાની જાતને વગાડી દે બીજાને સુગંધ આપતો. કોક માટે જીવવાળો વ્યક્તિના જીવનમાંથી સુગંધ ન જાય, કોક માટે જીવાનું.